વલસાડની વાત કરીએ, વલસાડ સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબ પર હુમલાની ઘટના સામે આવી છે. સારવાર દરમિયાન દર્દીનું મૃત્યુ થતા હુમલો કરવામાં આવ્યો. દર્દીના સંબંધીએ રેસિડેન્ટ ડોક્ટરને થપ્પડ મારતા મામલો બીચક્યો હતો. વલસાડ સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલો થાળે પાડ્યો. ઘટના બાદ તબીબોએ સિક્યુરિટી વધારવાની માંગ કરી છે. તો આપને જણાવી દઈએ, ડોક્ટર પર હુમલાની ઘટના વારંવાર સામે આવતી હોય છે. વલસાડથી વધુ એક ઘટના સામે આવી છે. હાલ તો વલસાડ સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો છે. પણ સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો દર્દીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું અને તે બાદ દર્દીના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. દર્દીના પરિવારજનોએ ડોક્ટર સાથે ગેરવર્તન કર્યું, ડોક્ટરને થપ્પડ માર્યો. તે બાદ ડોક્ટર દ્વારા પણ તેનો પ્રતિકાર કરવામાં આવ્યો અને ઉગ્ર બોલાચાલી થઈ મામલો બીચક્યો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉમેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉમેશ, વલસાડમાં ડોક્ટર પર હુમલાની ઘટના સામે આવી છે. ક્યાંની ક્યારની ઘટના અને કેમ ડોક્ટર જોડે આ રીતે ગેરવર્તન કરવામાં આવ્યું?
જી નિધિ, ચોક્કસથી ગતરોજ મોડી રાત્રે વલસાડ સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં એક દર્દી દાખલ હતો અને જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારબાદ જે પરિવારજનો છે તે પરિવારજનો ભડક્યા હતા અને જે ફરજ પર હાજર ડોક્ટર હતો, ડોક્ટરને જે તે લાફો મારી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ જે તે ડોક્ટરો બધા એકત્ર થઈ ગયા હતા અને જે પરિવાર સાથે બોલાચાલી થઈ હતી. સમગ્ર ઘટનાની જાણ વલસાડ પોલીસને થતા તાત્કાલિક સ્થળ પર પહોંચીને જે મામલો છે તે થાળે પાડ્યો હતો અને જે ડોક્ટરને જે વ્યક્તિએ લાફો માર્યો હતો તેની ધરપકડ કરી હતી. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.